ગત તારીખ સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાજસ્થાનના સમદડીથી ગંગાનગર દાદર એક્સપ્રેસમાં મુસાફરી કરી વૃદ્ધ દંપતી સુરત આવ્યા હતા, જ્યાં પ્લેટફોર્મ નંબર બે પર ટ્રેનમાંથી ઉતરી જ્યારે તેઓ લિફ્ટમાં ચડી રહ્યા હતા ત્યારે ભીડનો લાભ લઈ બે બાળકીઓએ વૃદ્ધાના પર્સમાંથી સોનાના દાગીના ભરેલું નાનું પર્સ ચોરી કરી લીધું હતું. આ પર્સમાં મંગળસૂત્ર, ચેઇન, બંગડીઓ અને વીંટી મળી રૂપિયા પંદર પોઈન્ટ સાઠ લાખથી વધુની કિંમતના દાગીના હતા. ચોરીની ફરિયાદ બાદ રેલવે એલસીબી અને સુરત રેલવે પોલીસે તપાસ શરૂ કરી હતી. સીસીટીવી ફૂટેજમાં બે સગીર બાળકીઓ દાગીના ચોરતી અને ત્યારબાદ એક સ્ત્રી પુરુષ સાથે સ્ટેશનની બહાર જતી જોવા મળી હતી. સમગ્ર તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ પરિવાર પાંડેસરા વિસ્તારમાં ઝૂંપડું બાંધીને રહેતો હતો, પરંતુ ગુમના દિવસે જ તેઓ ત્યાંથી ગાયબ થઈ ગયા હતા. તો બીજી તરફ પોલીસને તપાસમાં એક શકમંદનું ઇન્સ્ટાગ્રામ આઈડી મળી આવ્યું હતું. ટેકનિકલ સેલના એએસઆઈ દ્વારા આ આઈડીના આઈપી એડ્રેસ ટ્રેક કરવામાં આવ્યા હતા, જેનાથી આરોપીઓનો નવો મોબાઈલ નંબર હાથ લાગ્યો હતો. આ ટેકનિકલ મદદથી પોલીસને જાણવા મળ્યું હતું કે ગેંગ હાલ મહારાષ્ટ્રના અમરાવતીમાં છે. જોકે ટેકનિકલ સર્વેલન્સ હેઠળ રહેલા આરોપીઓ જેઓ સુરત ફરી પહોંચ્યા હતા કે તુરંત જ એલસીબીની ટીમે વોચ ગોઠવી સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એકના પાર્કિંગ પાસેથી દંપતી અને ચાર બાળકીઓને ઝડપી પાડ્યા હતા. આરોપીઓએ ચોરીના દાગીના અમરાવતીના વેપારી પવન મહેશજી ભીંડાને વેચ્યા હોવાનું સામે આવતા પોલીસે અમરાવતી જઈ વેપારીની ધરપકડ કરી હતી. વેપારીએ દાગીના ઓગાળી નાખ્યા હતા, જેમાંથી તૈયાર કરેલી એકસો નવ પોઈન્ટ આઠસો ગ્રામ સોનાની લગડી પોલીસે જપ્ત કરી છે. હાલમાં કોર્ટ દ્વારા આરોપીઓના છ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. પોલીસ તપાસ કરી રહી છે કે આ ગેંગે અન્ય કેટલા રાજ્યો કે શહેરોમાં આ પ્રકારે બાળકોનો ઉપયોગ કરી ગુના આચર્યા છે.
ત્યાં અમે લોકોએ આઠથી દસ જેટલા પોલીસ સ્ટેશનોમાં એમના ફોટા બતાવ્યા અને ચેકિંગ કરાવી. પછી અમે લોકોએ જે એલસીબી ઓફિસ છે ત્યાં એમના ફોટા આપ્યા, તો બે ચાર દિવસમાં અમને એક ક્લુ મળ્યો કે આજે માણસ છે આ મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે કોઈ ગામડામાં રહે છે અને અત્યારે હાલ ક્યાં અમરાવતી એમની લોકેશન મળે છે. પછી અમે લોકોએ અમારી રીતે એમના ફોટોઝને ચેક કરી, એમને ઇન્ટરનેટ ઉપરથી એમના ફોટો દ્વારા ઇન્સ્ટાગ્રામ આઈડી અમે લોકોએ મેળવી લીધી. આ ઇન્સ્ટાગ્રામ આઈડીથી અમે લોકોએ જ્યારે મેટાને કોન્ટેક્ટ કર્યો તો એમના આઈપી ડિટેલ્સ અમને મળ્યા. આઈપી ડિટેલનો આઈપીડીઆર એનાલિસિસ કરીને એમના જે મોબાઈલ નંબર છે એ અમને મળી ગયા. એ મોબાઈલ નંબરનો અમે વધુ લોકેશન અને સીડીઆર કઢાવીને અમરાવતીથી જ્યારે એ લોકો હતા ત્યારથી એમને ટ્રેક કરતા હતા અને જ્યારે ફરીથી એ લોકો સુરતમાં ચોરી કરવા આવ્યા ત્યારે અમને એ લોકોને ઝડપી પાડ્યો. એમની એમો એવી હતી કે એ પોતાની નાની નાની બાળકીઓનો યુઝ કરીને કોઈ વડીલ અથવા એવા દેખાય એના પર્સ ચોરાવી લેતા હતા. અને આમાં અમે લોકોએ જે સાડા પંદર લાખનો જેટલો મુદ્દામાલ ગયો હતો, હંડ્રેડ પર્સન્ટ આમાં રિકવરી થઈ છે અને જે આરોપીઓ છે અત્યારે જેલમાં છે.